જો ભાઈ, પ્રકાશભાઈ કેટલી મહેનત કરી રહ્યા રોહિતભાઈ માટે.
ચલો ભાઈ, આપણો જીગર જાન છે, માણસ ભાન નહીં હે. જો મિત્રો, પેલા અત્યારે આની શકલ જોઈ લો, બરોબર? આને હું સમજાવું છું કે ભાઈ, જે તું પેલા જેવો હતો એવો થઈ જાય, અને માનતો નહીં, પણ આજ હું આને જબરજસ્તી લઈને આવ્યો છું. અત્યારે તમે આનો ચહેરો જોઈ લો ને, હવે દાઢીને બાલ કરાયા પછી જોજો. હેડે બસ.
ચલો બે રોહિતભાઈ.
किधर बिठाऊं भैया इसको? ऐसे ही है, एकदम क्लीन, दाढ़ी बाढ़ी बरोबर, आईब्रो भी खाली वो क्या बोल रहे हो, कटर से मार देना मस्त थोड़ी, है ना? ये जो बीच में कपाल पे जो बाल बाल है,
આજુબાજુ બાલ સબ નિકાલ લેના, ખાલી બીચ में रखना.
बरोबर, ये सब मस्त, मुंह भी धो देना जोरदार।
ચલો ડાચું પેલા અત્યારે.
જો ભાઈ જો,
दाढ़ी क्लीन करना है।
एकदम साफ।
જો કામકાજ ચાલુ થઈ ગયું છે રોહિતભાઈનું નવા વર્ષમાં, નવા રોહિતભાઈ.
જીરો કરી અને હીરો બનાવીએ ભાઈ આજ તો. આનો કાંગારૂ જેવો લાગતો.
હાય હાય, રોહિત ચમક્યો ભાઈ. આ હમણાં જો સીન ઉતારી દેજો થોડો.
હા, બાજુથી લે થોડો.
હવે લાગે ભાઈ રોહિત ચમક્યો ચમક્યો. હવે ફિલ્ટરની જરૂર નહીં પડે હો રોહિત.
લખી દઉં, લખું રોહિતભાઈ ના લગન આવી રહ્યા છે એવું લખું. તો જોઈ લો મિત્રો, રોહિતભાઈ ની શકલ બદલાઈ ગઈ છે ભાઈ. વાહ ભાઈ વાહ, કેવું લાગે રોહિત? બોલો વાહ. હા એમ ચાલ, હજુ કંઈક બાકી રહી ગયું છે થોડું ઘણું.
આઈબ્રોમાં મારો કેંચી મારો ઉપર થોડી કાપો બાલ એના.
कैंची से पहले दाग लगा दिए।
હા હા, કેંચી છે, કેંચી છે.
दाग लाग गई बाटे यार, आईब्रो बस ऐसे ही ना
नहीं नहीं, कैंची से वो है ना, जाडे है ना, थोड़े थोड़े काट डालो।
काट ले इसको।
हाँ हाँ, काट डालो।
बता वीडियो बना।
જો ભાઈ,
પ્રકાશભાઈ કેટલી મહેનત કરી રહ્યા રોહિતભાઈ માટે.
ચલો ભાઈ, આપણો જીગર જાન છે, એ માણસ જેલના ભાન નહીં હે.
વાહ વાહ, પેલું મશીન આવે તો હું એ ફરી વાળું.
हाँ मार दीजिए, हाँ सीमा पे प्रकाश।
એ યાર,
ઓહો, કાળો કાગડો ચમક્યો લ્યા.
જોઈ લે હવે.
ચમકા મારા ભાઈ બના રોહિત મસ્ત લાગે હવે.
આપણે એના વિશે ખોટું વિચારતા હોય નાકમાં આવે કે નહીં? થોડા ઘણા એ કેંચી મારજો નાકમાં.
રોહિત, કેવું લાગે હવે ડાચું? હા, બોલ તો ખરી.
रुक जा रुक जा, भाग मत यार, कैंची से नाक में अपना नहीं।
ये खाली रुहाटी पे अस्त्रा मार देना ना, पीछे लगा कटी कर दो यहाँ से। આ જેમ હોય ને એમ દિલ બનાવી નાખો ને મસ્ત એમ. બરોબર આમ આમ.
सही में बना दे।
હેલો, અરે હાલ લાગે યાર. ના, બસ અહીંથી આમ સીધી માર.
हाँ हाँ, इसका ये थोड़ा इधर से
હા હા, વીસેપ કરાવ્યો હશે.
નીચો.
હસતો ખરી થોડો બુડા.
मनी में राजा ला साजन वीडियो नहीं के सजा मनी में राजा ला टकला होता हूँ मैं, ओकर टीम के पूरा यार टकला करा होता है उहे आई भाई भाई।
તાદી રોહિત.
હા,
बाल दाढ़ी अस्सी रुपये बनाता है।
अरे
बाल दाढ़ी 80 रुपये।
बाल दाढ़ी
80 रुपये।
દેશી સનેડામેન બની ગયો ભાઈ, ઇંગ્લિશ બોય.
થઈ ગયા ને?
ઊભો તો રે. ઉતાર.
તો જો મિત્રો, અને સાચું કહેજો કે ભાઈ પહેલા રોહિત આવ્યો તો એ સારો લાગે છે કે ભાઈ અત્યારે આના મેં સમજાવીએ કે ભાઈ વ્યવસ્થિત રહે.
આદિવાસી માર મારા તરફથી.
આદિવાસી કલમપટ્ટી.
આદિવાસી.